નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. તે અંબાલાલ પટેલની આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આથી ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં તારીખ બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. જુલાઈમાં પાંચથી આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. બે હજારના સત્તરમો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના સત્તરમા હપ્તાની ભેટ આપશે. કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીનો પ્રવાસ કરશે. પોતાના એક દિવસ દરમિયાન પીએમ વારાણસીમાં કિસાન સંમેલનને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીના ખેડૂતોને સન્માનિત કરશે અને સન્માન નિધિનો સત્તરમો હપ્તો બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે. તેમાં કાશીના લગભગ બે લાખ સડસઠ હજાર છસો પંચાણું ખેડૂતોને લાભ મળશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો. નવી સરકારની રચના થતાં પેટ્રોલની કિંમત પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થશે. જોકે સરકારો આ મામલે કેવો રિસ્પોન્સ આપશે તે પણ અગત્યનું છે. જો આવનારા દિવસોમાં પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસના દાયરામાં આવી જશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમને સરકાર દ્વારા આપવામાં આવતી મફત રાશન યોજના અથવા સસ્તા ભાવનો લાભ લો છો તો આ સમાચાર તમારા માટે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ સરકાર દ્વારા ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ વખતે સરકાર દ્વારા ત્રણ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન હતી, જે હવે લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર કરવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા આ અંગેની સૂચના જારી કરવામાં આવી છે.
સરકારે લાગુ કરાયો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોના ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ વધતું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામમાં બંને લાભ. ભારે વાહનોની રફતાર અને રોક લગાડવા અને અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સ્ટેન્ડિંગ ફરજિયાત રહેશે. છૂટક ફુગાવાના દરમાં ઘટાડો. મે મહિનામાં છૂટક ફુગાવાના દરમાં ઘટાડો જોવા મળ્યો છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર છૂટક ફુગાવો દર દર મે મહિના બે હજાર ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ પંચોતેર ટકા પર આવી ગયો છે, જે એપ્રિલ બે હજાર ચોવીસમાં ચાર પોઈન્ટ ત્યાસી ટકા હતો. તે જ સમયે ખાદ્ય ફુગાવો દર એપ્રિલમાં આઠ પોઈન્ટ પંચોતેર ટકાથી વધીને તેમાં આઠ પોઈન્ટ બાસઠ ટકા થઈ ગયો છે. જોકે આ આંકડાને બે હજાર ત્રેવીસના ત્રણ પોઈન્ટ ત્રણ ટકાના ખાદ્ય ફુગાવાના દર કરતાં વધારે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના બાવન હજાર છસો ને પચાસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો ને એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો સાઠ રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ પંદરસો રૂપિયાથી લઈને ત્રણસો ને બાણું રૂપિયા સુધીના નોંધાયા હતા. વીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ બારસો રૂપિયા અને ઊંચા ભાવ ચૌદસો છપ્પન રૂપિયા સુધીના રહ્યા હતા. પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી વાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવ્યા છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. મહુવા હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સુરેન્દ્રનગરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળો ઘેરાતા વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ વરસતા શીતળ લહેર છવાઈ હતી. કાળઝાળ ગરમીમાં લોકોને રાહતનો અનુભવ થયો છે. આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં અત્યાર સુધીમાં વરસાદ પડ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવજો. મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંશીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી શકે છે, પરંતુ સરકાર દ્વારા ગરીબોને આ પેકેટ ખરીદવા માટે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.